પરિવાર સાથે મેરડી માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા કડીના બોરીસના નર્મદા કેનાલમાં સેલ્ફી ફોટો લેવા જતાં પગ લપસી પડતા કેનાલમાં ગરકાવ બચાવવા જતા મિત્ર પણ ગરકાવ અમદાવાદના ચેનપુર ખાતે રહેતા પરિવાર ઇકો ગાડી લઈને પરિવાર સાથે કડી મેરડી માતાજીના મંદિરે રવિવારે આવેલ અને મેરડી માતાજીના મંદિરે દર્શન કરીને કૌશિકભાઈ તેમજ તેનો મિત્ર ધવલ કૌશિકભાઈની પત્ની હિનાબેન તેમજ કૌશિકભાઈના બે બાળકો તેમજ અન્ય બે મિત્રો સાથે તેઓ દર્શન કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે કડી તાલુકાના બોરસના ગામની સીમમાંથી સૌરાષ્ટ્ર તરફ જતી મુખ્ય નર્મદા કેનાલ પર આવેલ પાવર હાઉસ ખાતે ધોધ પડે છે તેને જોવા માટે આવ્યા હતા જે કૌશિકભાઈ અને તેનો મિત્ર ધવલ નર્મદા કેનાલની અંદર ઉતરી સેલ્ફી ફોટો પાડવા માટે ગયા જ્યાં કૌશિકભાઈ સેલ્ફી ફોટો પાડી રહ્યા હતા અને અચાનક જ તેમનો પગ લપસતા તેઓ નર્મદા કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા તેમને બચાવવા માટે ધવલ પણ પાણીમાં ઉતર્યો હતો પરંતુ તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો જ્યાં ઘટનાની જાણ તેના પરિવાર રોડ ઉપર ઊભા હતા તેઓને થતાં તેઓએ બચાવવાની કોશિશ કરી હતી પરંતુ બંને જણા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા જે બાદ પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા જે વાત કડી પોલીસને જાણ કરાતા કડી પોલીસ સ્ટેશનના પીઆઈ પીએ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો જે બાદ મહેસાણા ફાયરની ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓને જાણ કરાતા ઘટના સ્થળે તરવૈયાઓ આવી પહોંચ્યા હતા અને બંનેની લાશની શોધખોળ હાથ ધરી હતી પરંતુ મોડી સાત સુધી બંનેની લાશનો કોઈ જ હતોપતો લાગ્યો ન હતો જ્યાં એકાએક બંને મિત્રો પાણીમાં ગરકાવ થઈ જતાં પરિવારમાં શોખ પ્રસરી ગયો હતો